અને પરિચયના આજનો કાર્યક્રમ.
જી, અ, વિજયરાજસિંહ પરમાર, અ, સમાજ સેવક અને રાષ્ટ્રહિતના કાર્યોમાં જોડાયેલ વ્યક્તિ છું.
આજનો કાર્યક્રમ.
આજનો કાર્યક્રમ એક રાષ્ટ્ર ટીમ આણંદ જિલ્લા દ્વારા રાષ્ટ્રહિતની ભાવનાની જ્યારે વાત થતી હોય ત્યારે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે એકસો ને એક પીપળાનું સમાજના લોકોને અર્પણ કરવાનું અમે પણ લીધેલું હોય અને દરેક સ્વાતંત્ર્ય દિવસે આ કાર્યક્રમનું અમે આયોજન કરીશું અને રાષ્ટ્રહિતના હેતુએ અને સો ટકા પ્રદૂષણ મુક્ત ભારત થાય એ હેતુએ અમે અ, વૃક્ષ અ, વૃક્ષ અર્પણનો કાર્યક્રમ યોજેલ છે અને આ કાર્યક્રમ અમે અવિરત કરતા રહીશું.
અ, જે પીપળાનું જે વૃક્ષ પસંદ કરવામાં આવ્યું છે?
અ, પીપળાનું વૃક્ષ પસંદ કરવાનું કારણ એવું કે આ વૃક્ષ એક એક વૃક્ષ એવું છે કે જે ચોવીસ કલાક ઓક્સિજન આપે છે. ચોવીસ કલાક ઓક્સિજન આપતું હોય અને જ્યારે રાષ્ટ્રહિતની વાત થતી હોય અને અગ્યાસીમો સ્વાતંત્ર્ય દિવસ હોય ત્યારે એક મેસેજ આપવા માંગતા હોય કે જ્યારે રાષ્ટ્રહિતની વાત થતી હોય ત્યારે પ્રદૂષણ મુક્ત ભારત પણ હોવું જોઈએ અને ભારત પ્રદૂષણ મુક્ત થાય તો જ રાષ્ટ્રહિતની સાચી ભાવના સફળ થાય.